રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશી, પરિવર્તની એકાદશી, જલઝૂલણી એકાદશી, ડોલ અગિયારસ કે પછી પદ્મા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. મિત્રો, જો આપને વિષ્ણુ ભગવાનમાં શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, આપ એકાદશીનું વ્રત કરતા હોય તો આ વિડીયોને લાઈક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. શાંતાકારમ ભુજગસેનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભરધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે. સુદ પક્ષ અને વદ પક્ષ બંને તિથિના સ્વામી કહીએ, ઈષ્ટદેવ કહીએ તો ભગવાન વિષ્ણુ છે. એમાંય ખાસ કરીને આ ભાદરવા માસની એકાદશી તો પુણ્ય આપનારી છે. ચાતુર્માસ અર્થાત 4 માસના જે ભક્તો વ્રત ઉપવાસ કરે છે, દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠી એકાદશી સુધીના જે ચાતુર્માસ દરમિયાન જે સૌથી મહત્વપૂર્ણ એકાદશી આવે છે, જેમાં ભગવાન શેષ સૈયા પર પોઢેલા રહે છે અને ભગવાન મહાદેવ આખી સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે. ત્યારે ભગવાન નારાયણ 4 માસ દરમિયાન પોઢેલા પડખું ફેરવે છે. તે હતી આજની એકાદશીનો શુભ દિવસ, એટલા માટે પણ આ એકાદશીની પરિવર્તની એકાદશી કહેવાય છે. ભગવાને જે શેષ સૈયા પર પોઢેલા છે તેમણે પરિવર્તન કર્યું. આ ઉપરાંત આ એકાદશીને પદ્મા એકાદશી કહેવાય છે. પદ્મા એટલે કે માતા લક્ષ્મીજીનું જ એક નામ છે. જ્યારે દેવતાઓ અને અસુરો વચ્ચે યુદ્ધ થયું ત્યારે દેવતાઓએ માતા મહાલક્ષ્મીની સ્તુતિ અર્ચના કરી, મંત્ર જાપ કરીને પ્રસન્ન કર્યા હતા અને પોતાનું રાજ્ય સન્માન પાછું મેળવ્યું હતું. માટે આ એકાદશીનું ઘણું મહત્વ છે. આ ઉપરાંત આ એકાદશીને ડોલી અગિયારસ કહેવામાં આવે છે. આ એકાદશીના દિવસે મહારાષ્ટ્ર બાજુ લક્ષ્મીનારાયણ દેવની મૂર્તિનું ડોલીમાં બેસાડીને સ્થાપન કરીને પૂજન અર્ચન કરીને ધામધૂમથી તે પાલખી નીકળે છે અને ભક્તોને દર્શન આપે છે. પ્રભુ એટલા માટે ડોલીમાં બેસાડવાનું મહત્વ હોય છે કે આ એકાદશીને ડોલ અગિયારસ કહેવાય છે. આ એકાદશીને જલઝૂલની એકાદશી પણ કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારબાદ પહેલી વખત પહેલો સંસ્કાર છે, જન્મનો સંસ્કાર છે તે આજે થયો હતો. માતા યશોદાએ નાનકડા ભગવાન શ્રી કૃષ્ણને સૂર્યનારાયણના દર્શન કરાવ્યા હતા. પહેલી વખત વસ્ત્ર બદલ્યા અને ધોયા. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ ગોપીઓ સાથે યમુનાજીમાં જલવિહાર પણ કર્યો હતો. એટલા માટે આ એકાદશીને જલઝૂલની એકાદશી કહેવાય છે, જે સર્વ સંકટોને હરનાર, પાપોને નષ્ટ કરનાર, માન પ્રતિષ્ઠા વધારનાર, ધન ધાન્યથી પૂર્ણ કરનાર, સુખો આપનાર, અંતે મોક્ષ આપનાર આ એકાદશી છે. આ એકાદશીના દિવસે માતા મહાલક્ષ્મીનું ભગવાન વિષ્ણુજી સાથે જો પૂજન થાય તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે, અતુલ્ય વૈભવની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાન નારાયણના વામન અવતારની પૂજા થાય છે. વામન ભગવાનની પૂજા કરવાથી પાપ નષ્ટ થાય છે, વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે અને એટલા માટે જ આ એકાદશીના દિવસે દાનનું ઘણું મહત્વ છે. રાજા બલિએ ભગવાન વામનને ત્રણ પગ ભૂમિ દાનમાં આપેલી અને આખું વિશ્વ જ પ્રભુને સમર્પિત કરી દીધું હતું, પોતાની જાતને પણ. એટલા માટે પણ આ એકાદશીના દિવસે જે ભક્તો દાન પુણ્ય કરે છે, ચાહે કોઈ પણ નાની વસ્તુનું દાન કરીએ, ઓછા ધનનું દાન કરીએ, તો પણ સોનાના દાન બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે. ધર્મશાસ્ત્રમાં પણ આ જલઝૂલની એકાદશીનું મહત્વ એવું છે કે ભગવાન વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણ ભગવાનની જે જન્માષ્ટમીનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, ત્યારે જે ભક્તોએ જન્માષ્ટમીનું વ્રત રાખ્યું હતું તેઓ આ એકાદશીનું વ્રત અવશ્ય કરે છે, ત્યારે જન્માષ્ટમીના વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે એક સિક્કાની બે બાજુ છે, જન્માષ્ટમીનું વ્રત અને આ પરિવર્તની એકાદશીનું વ્રત. માટે આ એકાદશીનું વ્રત કરે ત્યારે જ પૂર્ણ ફળની પ્રાપ્તિ થાય છે. એટલા માટે આજે ભક્તો એકાદશીનું વ્રત અવશ્ય કરે છે. મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે તો મોક્ષ ફળની પણ પ્રાપ્તિ થાય છે. આજે એકાદશીના વ્રતના મહાત્મયને અવશ્ય સાંભળવું જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર રાજાને બતાવેલું હતું. આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુને કમલ પુષ્પ અર્પિત કરે છે અને પૂરી ભક્તિ સાથે આ વ્રત કરે છે, તે પ્રભુના સાનિધ્યને પ્રાપ્ત કરે છે. આ એકાદશીના વ્રતના દિવસે પૂજન કરવાથી ત્રિદેવનું પૂજન અથવા તો ત્રિલોકના પૂજનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશી એટલે 11મી તિથિ, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે. ભગવાન નારાયણની જ રક્ષા માટે સ્વયં નારાયણના શરીરમાંથી જ ઉત્પન્ન થયેલી આ એકાદશી મૈયા છે. માટે જે ભક્તો વૈષ્ણવ છે અથવા વૈષ્ણવ સંપ્રદાયમાં નથી, તેઓ પણ એકાદશીનું વ્રત અવશ્ય કરે.
જે માય ભક્તો છે, કારણ કે એકાદશી મૈયા કહેવાય છે, જે સિંહ વાહિની માતા છે, તેથી સાક્ષાત તિથિ છે. એકાદશીનું વ્રત કરવાથી, બ્રહ્મચર્યનું પાલન કરવાથી, સાત્વિક રીતે આજનો દિવસ પસાર કરવાથી, રાત્રિએ જાગરણ કરવાથી ભગવાન નારાયણની કૃપાની સાથે દેવી શક્તિની આરાધનાનું ફળ પણ પ્રાપ્ત થઈ જાય છે. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દશમની સાંજે હળવું ભોજન લે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં ધ્યાન કરે. આપણા ઘરના મંદિરમાં જો પ્રભુની મૂર્તિ, ફોટો બિરાજમાન હોય તો તેનું પૂજન થઈ શકે છે, અથવા તો અલગથી બાજોઠ ઢાળીને પીળું વસ્ત્ર પાથરીને અન્નની ઢગલી કરીને ભગવાન વિષ્ણુની મૂર્તિ, ફોટો બિરાજમાન કરીને ભગવાન વામનદેવના સ્વરૂપનું ધ્યાન ધરવું જોઈએ. ઘટ સ્થાપન થાય છે, જે બીજા દિવસે પારણા કરીએ ત્યારે તેનું ઉત્થાપન થાય છે. આજના દિવસે પ્રભુનું પૂજન ધૂપ, દીપ, નૈવેદ્ય, રોલી, મોલી, અક્ષત, પુષ્પમાલા, દહીં, દૂધ, ઘી, મધ, ઇત્ર, ચંદન, તુલસી દલ, જનેવ આદિથી પૂજન થાય છે. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લાગે છે. આ એકાદશીનું વ્રત કરીએ એટલે હાથમાં તુલસીદલ અને જલ લઈને તે સંકલ્પ કરાય છે કે હે પ્રભુ, આજે હું આ જલ ઝૂલની એકાદશી કે પરિવર્તની એકાદશીનું વ્રત કરું છું, જે બીજા દિવસે બારસમી તિથિ આરંભ થશે ત્યારબાદ હું પારણા કરીશ, આ વ્રતને પૂર્ણ કરીશ. તો હે પ્રભુ, મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો, મારા પાપ જાણીએ અજાણીએ થયેલા દોષોને નષ્ટ કરો, ભક્તિ અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો. હે પ્રભુ, આપ મારી ઉપર સદૈવ કૃપા દ્રષ્ટિ રાખજો. જો આ રીતે સંકલ્પ કરીને જે તુલસી દલ આપણે હાથમાં રાખ્યા છે તે પ્રભુના ચરણોમાં સમર્પિત કરવા. પ્રભુનું પૂજન કરીએ ત્યારે પ્રભુના શ્રી ચરણોમાં બે તુલસી દલ મંજરી સહિત પણ સમર્પિત થાય છે, જેથી પાપ નષ્ટ થાય. આજે ભગવાનને તુલસી દલ સમર્પિત કરવાનો એવો મહિમા છે કે જો તુલસી દલ સમર્પિત કરવામાં ન આવે તો પૂજા અધૂરી મનાય છે. એટલા માટે તુલસીજીનું સૌપ્રથમ પૂજન કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ, માતા તુલસીને ક્ષમા પ્રાર્થના કરવી જોઈએ. આરોગ્યદાયીની, સૌભાગ્યદાયીની માતા મહાલક્ષ્મીનું સ્વરૂપ છે મા તુલસી મૈયા, જે ઘરમાં વિરાજમાન રહીને આપણા ઘરની નકારાત્મક એનર્જીને શોષે છે. એટલા માટે તુલસી માતાજીનું પૂજન કરવું સવાર સાંજ. અને જો દસમની તિથિએ તુલસીદલ આપણે તોડતા ભૂલી ગયા હોય તો આજે પ્રભુને ચરણોમાં સમર્પિત કરવા માટે, પૂજન માટે તુલસીદલ તોડી શકાય છે, પોતાના ઉપયોગ માટે નહીં. ભગવાનની પૂજા સંપન્ન થઈ જાય પછી વ્રતકથા સંભળાય છે.
વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે તે કરાય છે, સંભળાય છે. મંદિરે દર્શન કરવા જઈ શકાય છે. પીપળાના વૃક્ષનું પૂજન થાય છે, કારણ કે ભાદરવો માસ છે, પિતૃમાસ છે. પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા થાય છે. સૂતરનો દોરો લઈને અથવા જલ રેડીને પણ દીપદાન થાય છે. તલના તેલનું અથવા સરસવના તેલનું પિતૃદેવતાનું સ્મરણ થાય છે. એકાદશીનું આ વ્રત એવું છે કે જો આપણે કોઈને સમર્પિત કરવું હોય, આ વ્રતનું ફળ પિતૃદેવતાને, ઘરમાં કોઈ વૃદ્ધો છે, વડીલ છે, ગર્ભવતી મહિલા છે, બાળકો છે, તેમને પણ આપણે આ વ્રતનું ફળ દઈ શકીએ છીએ. ભગવાન નારાયણને પ્રિય એવું આ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તે બીજા દિવસે બારસની તિથિ આરંભ થાય ત્યારબાદ વ્રતને પૂર્ણ કરે છે. ત્યારે બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, દક્ષિણા સહિત પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતાની સેવા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, છપ્પલ, છત્રી, વસ્ત્ર કે પછી આપણે જે કંઈ દાન પુણ્ય કરી શકીએ, ભગવાનને જેટલું આપણને આપ્યું હોય તેમાંથી માત્ર 5% 10% દાન આપી શકાય છે તો પણ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીમાં રાજા બલિએ દાન આપીને પોતાના જન્મ જન્મની સાર્થક કરી લીધો હતો અને ભગવાન નારાયણ એવા પ્રસન્ન થઈ ગયા કે બલિ રાજાની સાથે જ રહેવા લાગ્યા. માટે આજે દાનનું ઘણું મહત્વ છે. આ જલજુલની કે પરિવર્તની એકાદશીના દિવસે વેદપાઠી બ્રાહ્મણોને ભોજન કરાવવાથી, દક્ષિણા આપવાથી પણ જ્ઞાનની પ્રાપ્તિ થાય. આમ જોઈએ તો આપણે વડીલોની સેવા કરીએ છીએ, માન સન્માન જાળવીએ છીએ, પરંતુ ઘણા એવું માને છે કે વડીલ એટલે વૃદ્ધ. વડીલ એટલે વૃદ્ધ નહીં, પરંતુ વડીલ એને કહેવાય છે જે જ્ઞાની છે, મોટા. આપણે કહીએ છીએ એને કે ગુરુ સમાન તે જ્ઞાની વ્યક્તિને જ વડીલ કે ગુરુ સમાન માનીએ છીએ. વૃદ્ધો પણ વડીલ જ કહેવાય છે, પરંતુ જ્ઞાની અલગ હોય છે. જ્ઞાની નાનું બાળક પણ હોઈ શકે, જ્ઞાની કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, વસ્તુ હોઈ શકે, જેનાથી આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે એને આપણે ગુરુ માનીએ છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં એવું કહેવાનું છે, જો ગુરુ ન હોય તો શનિ મસ્તક ઉપર બેસે છે અને શનિના દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવી હોય તો એક ગુરુ હોવા જરૂરી છે. ભગવાન દત્તાત્રેયને 24 ગુરુ હતા, તેમાં નાનું બાળક પણ હતું, કીપટ પતંગિયા પણ હતા, અનેક વેશ્યા પણ હતી. આપણે સૌ જાણીએ છીએ ને એ જ રીતે ગુરુ કોઈ પણ હોઈ શકે. સ્વામી વિવેકાનંદની ઉંમર નાની હતી ત્યારે તેઓએ શરીર છોડ્યું, પરંતુ કાર્ય એવું કર્યું કે આજે પણ આપણે તેમને યાદ કરીએ છીએ. એ જ રીતે ઘણા એવા સત્પુરુષો થઈ ગયા, એવા વ્યક્તિ થઈ ગયા કે જેમની ઉંમર નાની હતી છતાં ઘણો બધો બોધ આપીને ગયા.
જીવનને સાર્થક કરી લીધું, મૃત્યુને સાર્થક કરી લીધું. જીવન એવું જીવીએ કે મૃત્યુ બાદ પણ લોકો યાદ કરે. એ જ રીતે ગુરુ આપણે પ્રાપ્ત કરવા હોય તો નાના વ્યક્તિ પણ આપણા ગુરુ હોઈ શકે, જેનું આપણે માન સન્માન જાળવીએ તે ધ્યાન રાખવું જોઈએ. હનુમાનજી પણ આપણા ગુરુ હોઈ શકે, જે રામ ભક્ત છે. આપણા ગુરુ આપણા ઈષ્ટ દેવતા પણ હોઈ શકે, કુળદેવી પણ હોઈ શકે. માટે ગુરુ એક અવશ્ય ધારણ કરવા, જેથી ગ્રહ નડતર જીવનમાં બાધા ન ઉત્પન્ન કરે. ગુરુ વિના જ્ઞાન નહીં, સાધન વિના સિદ્ધિ નહીં. એટલા માટે જ કહેવાનું છે, જો ગુરુ ન હોય તો આજે ભગવાન નારાયણને પણ ગુરુ બનાવી શકાય છે, મહાદેવને પણ. આ પરિવર્તની એકાદશી ગણેશ ઉત્સવ દરમિયાન આવે છે, જેમાં ભગવાન શ્રી ગણેશજી 10 દિવસ સુધી પૂજાય છે. માટે આજે ગણેશજીની પૂજા આરાધના પણ થશે અને ભગવાન નારાયણની પણ. આ એકાદશીનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય અથવા ઘરમાં સૂતક હોય તો પણ વ્રત થાય છે, પૂજા નથી થતી. બહેનો 5 દિવસે જ્યારે સ્વસ્થ થઈ જાય ત્યારે પૂજન કરીને દાન પુણ્ય કરી શકે છે. સૂતક જે ઘરમાં છે, સૂતક પૂર્ણ થઈ જાય પછી ભગવાનની પૂજા અર્ચના કરીને ત્યારબાદ દાનનો સંકલ્પ કર્યો હોય તે દાન કરી દેવું. આ રીતે પણ વ્રત થાય છે. વ્રત હંમેશા વિધિપૂર્વક શાસ્ત્રીય રીતે કરવાથી તેનું ફળ અચૂક મળે છે. જે ભક્તો આ વ્રત કરે છે તે વ્રત કથા અવશ્ય સાંભળે. આવો આપણે સાંભળીએ આ પરિવર્તની એકાદશીના મહાત્મ્યની કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એકવાર ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, એ એકાદશીના વ્રતનું ફળ મને કહો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, હવે હું આપને સર્વ પાપ નષ્ટ કરનાર, અંતમાં મોક્ષ દેનાર ભાદરવા માસના શુક્લ પક્ષની એકાદશીને, કે જે વામન એકાદશીના નામે પણ ઓળખાય છે, તેમની કથા કહું છું, તે તમે સાંભળો. આ એકાદશીની જયંતી એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીની કથા સાંભળવાથી પાપ નષ્ટ થાય છે. આ એકાદશીના શ્રવણથી પાપીઓનો ઉદ્ધાર થાય છે. જો કોઈ ધર્મપરાયણ મનુષ્ય આ દિવસે ભગવાન નારાયણની પૂજા કરે છે, તે સંસારની પૂજાનું ફળ પ્રાપ્ત કરી શકે છે. મનુષ્ય એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવતાઓ ત્રિદેવની પૂજાનું ફળ પ્રાપ્ત કરી શકે છે.
સંસારમાં કશું પણ બાકી રહેતું નથી. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ પડખું બદલે છે, તેથી આ એકાદશીને પરિવર્તની એકાદશી કહેવાય છે. આ સાંભળીને યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહેવા લાગ્યા કે હે માધવ, તમારા વચન સાંભળીને મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો તથા પાસા બદલો છો. તમે બલિને કેમ બાંધ્યું? વામન રૂપ કેમ ધારણ કર્યું? આ લીલાઓ કઈ રીતે કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે તથા તમારા શયન કરવાથી મનુષ્યનું કયું કર્તવ્ય બને છે તે બધું મને વિસ્તારથી કહો. આ સાંભળીને નારાયણ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજન, હું તમને આ એકાદશીના મહાત્મયની કથા કહું છું, તે તમે શ્રવણ કરો. ત્રેતાયુગમાં બલિ નામના એક દાનવ હતા. તે અત્યંત ભક્ત, દાની, સત્યવાદી બ્રાહ્મણોની સેવા કરનારા હતા. તે પોતાની ભક્તિના પ્રભાવથી સ્વર્ગમાં ઇન્દ્રના સ્થાન પર રાજ્ય કરવા લાગ્યા. ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ આ વાતને સહન ન કરી શક્યા. ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને જીતી લીધો. ત્યારે યુધિષ્ઠિર બોલ્યા કે હે જનાર્દન, તમે વામન રૂપ કેવી રીતે ધારણ કર્યું? બલિને કેવી રીતે જીત્યો તે મને વિસ્તારપૂર્વક કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ધર્મરાજ, મેં વામન રૂપ ધારણ કર્યું. રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને 3 ડગલા ભૂમિ આપી દો, તેનાથી તમને 3 લોકના દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાનો સ્વીકાર કર્યો અને ભૂમિ આપવા માટે તૈયાર થયા. ત્યારે મેં મારો આકાર વધારી દીધો, એટલે કે વિશ્વરૂપ ધારણ કર્યું. ભૂલોકમાં એક પગ, ભુવનલોકમાં જાંઘ, સ્વર્ગલોકમાં કમર અને મહરલોકમાં પેટ, જળલોકમાં હૃદય, તપલોકમાં કંઠ, સત્યલોકમાં મુખ, આ પ્રમાણે મેં મારા શરીરને વિશાળ કર્યું અને માથું ઊંચું ઉઠાવ્યું. આ સમયે સૂર્ય, ઇન્દ્ર તથા અન્ય દેવતાઓ મારી સ્તુતિ કરવા લાગ્યા. એ સમયે રાજા બલિને મેં પકડ્યો અને પૂછ્યું કે હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? ત્યારે રાજા બલિએ પોતાનું મસ્તક મને ધરી દીધું. તે મસ્તક ઉપર મેં ત્રીજો પગ મૂકીને ભક્ત બલિને પાતાળ લોકમાં ઉતારી દીધો. છતાં પણ બલિએ પોતાની મર્યાદા ન છોડી, એથી હું ઘણો પ્રસન્ન થયો. પછી મેં બલિને કહ્યું કે હે રાજન, હું તમારી ભક્તિથી ઘણો પ્રસન્ન થયો છું. બોલો, તમારે શું જોઈએ છે? ત્યારે રાજા બલિએ મને કહ્યું કે હે નાથ, જો આપ મારી પર પ્રસન્ન હો તો મારી સાથે પાતાળ લોકમાં રહો.
બલિની પ્રાર્થનાને મેં સાંભળી અને ભાદરવા માસના શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ રાજા બલિ પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ જે ક્ષીરસાગર છે તેના વિશે શેષનાગ ઉપર સુવે એમ જ્યાં સુધી કાર્તિક માસના સુદ પક્ષની એકાદશી આવે છે, દેવ ઉઠની એકાદશી, ત્યાં સુધી હું આ જ રીતે રહું છું. ભગવાન શ્રી કૃષ્ણ રાધા યુધિષ્ઠિરને કહે છે કે હે રાજન, આ રીતે મહાપુણ્યકારક પાપોને નાશ કરનારી આ એકાદશી છે, માટે આ દિવસે વ્રત અવશ્ય કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે આ દિવસે પ્રભુનું પૂજન અવશ્ય કરવું જોઈએ. એકાદશીના દિવસે દહીંનું, રૂપાનું, સોનાનું દાન આપવાથી, રાત્રે જાગરણ કરવાથી મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે સઘળા પાપોનો નાશ કરનાર, ભોગને તથા મોક્ષને આપનાર આ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તે સ્વર્ગમાં ચંદ્રમાની પેઠે શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી આ ઉત્તમ કથા સાંભળે છે તે 1000 અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. આ રીતે સ્કંદ પુરાણમાં ભાદ્ર માસના શુક્લ પક્ષની પરિવર્તનની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી એકાદશીની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.